ખતરાના 7 દિવસ, 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી. ગુજરાતમાં 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી 7 દિવસ માટે કરવામાં આવી છે. જોકે આગામી 4 દિવસ 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ વરસાદની આગાહી છે. તો આ તમામ જિલ્લાઓની માહિતી આપણે વિગતવાર મેળવીએ.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ. જી હા, 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્ર તેમજ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. પૂરથી જમીનના ધોવાણ અંગે સહાય ક્યારે મળશે? ગુજરાતમાં પૂરગ્રસ્ત જિલ્લાઓમાં જમીન ધોવાણનો સર્વે થશે. સરકાર પ્રતિ હેક્ટર 47,000ની સહાય ચૂકવી શકે છે. એસડીઆરએફના નવા ધારાધોરણ મુજબ નદીએ વહેણ બદલવાના કારણે જમીન ધોવાય તો પ્રતિ હેક્ટર 47,000 રૂપિયાની સહાય ચૂકવાશે. જ્યારે ખેતીલાયક જમીનમાં કાંપ, રેતી આવી જાય અને જમીન ધોવાય તો 18,000 રૂપિયાની સહાય ચૂકવાશે. જોકે હજુ સુધી સરકારે સર્વે કરવા માટે કોઈ આદેશ નથી આપ્યા. હાલની ઘડીએ તો માનવ મૃત્યુ, પશુ મૃત્યુ તેમજ ઘરવખરીને થયેલા નુકસાનની રકમ તાત્કાલિક ચૂકવવામાં આવી રહી છે. મહત્વનું છે કે મે મહિનાના માવઠાના નુકસાન અંગે સરકારે હજુ સુધી સહાય ચૂકવી નથી. સુરતમાં ખાડીપુરના કારણે ભારે સંકટ સર્જાયું છે. ખાડીપુર અસરગ્રસ્તોને કેશડોલ સહાયની માંગ. સુરતમાં ખાડીપુરમાં સંકટ વચ્ચે કોંગ્રેસ અસરગ્રસ્તોને કેશડોલ સહાય ચૂકવવા માંગ કરી છે. કોંગ્રેસના નેતા સાયકલવાલાએ આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ તરફ ખાડીપુરના કારણે વધુ એક બાળકે જીવ ગુમાવ્યો છે. લિંબાયતના કમરુનગરમાં માતા સાથે સૂતેલું 2 વર્ષનું બાળક કોઈની જાણ બહાર જ ઉઠીને જતું રહ્યું હતું. એ બાદ પરિવારે શોધખોળ કરતા ઘરના ફળિયામાં ભરાયેલા 4થી 5 ફૂટ પાણીમાંથી બાળક મળ્યું હતું. તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાતા ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
અત્યાર સુધીમાં ખાડીપુરના લીધે ડૂબી જવાથી બેના મૃત્યુ થયા છે, જ્યારે બે યુવકનો છેલ્લા 2 દિવસથી પાણીમાં ગુમ થયા બાદ પત્તો લાગ્યો નથી. વડોદરામાં વરસાદનો વિરામ છતાં ખતરો યથાવત છે. વડોદરા શહેર પર પૂરનું સંકટ હજુ ઓસર્યું નથી. વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારના ઘરોમાં હજુ 10 ફૂટ પાણી ભરાયેલા છે. પૂરના પાણી ઘરમાં ઘૂસી જતા લોકો બે બે રાતથી ઊંઘી શક્યા નથી. વિશ્વામિત્રીની જળસપાટીમાં ઘટાડો થતાં વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવેલો કાલાઘોડા બ્રિજ ખુલ્લો કરવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રે 12 વાગ્યે વિશ્વામિત્રી નદીની સપાટી 29.33 હતી, જેની સામે આજે વિશ્વામિત્રી નદીની સપાટીમાં નજીવો ઘટાડો થયો છે. જોકે શહેર પરથી પૂરનું સંકટ ટળ્યું નથી. આજના ડેમની સપાટી હાલ 212.15 ફૂટ છે, જે સપાટી હાલ સ્થિર છે, જેને પગલે વિશ્વામિત્રી નદીની સપાટીમાં ખાસ મોટો ઘટાડો જોવા મળ્યો નથી. પૂરગ્રસ્ત વિસ્તારોમાં આવેલી સ્કૂલોમાં આજે પણ રજા રાખવામાં આવી છે. મેઘતાંડવથી નવસારી જળબંબાકાર થયું છે. સુરત, વડોદરા બાદ હવે નવસારીમાં જળબંબાકાર થયો છે. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવીને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના પગલે નવસારીના અનેક વિસ્તારોમાં તબાહી મચી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. નવસારી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે, તેમજ હજારો લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ખાસ કરીને નવસારીની પૂર્ણા નદી 28 ફૂટની સપાટી પર વહી રહી છે, જે ભયજનક સપાટીથી 5 ફૂટ વધુ છે. ગુજરાતની માથે ફરી બે સિસ્ટમ સક્રિય થતાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આગામી 4 દિવસ 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 29 જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય છે, એને લઈને રાજ્યના 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના અપાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે 26 અને 27 જુલાઈના 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે.
વાત કરીએ 26 જુલાઈની આગાહીની, તો 26 જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હજુ પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ 27 તારીખની, જ્યારે 28 અને 29 જુલાઈના 40થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દરિયા કિનારાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ દરિયાકાંઠા વિસ્તારોમાં 45થી 65 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે વાત કરીએ 27 જુલાઈના એલર્ટની. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. રેડ એલર્ટ 27 જુલાઈના રોજ કોઈ જિલ્લામાં નથી. ઓરેન્જ એલર્ટ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ 27 જુલાઈના રોજ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ 27 જુલાઈના રોજ યલો એલર્ટની, તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, દીવ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ 27 જુલાઈના રોજ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ 28 જુલાઈની, તો 28 જુલાઈના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં 28 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની જો વાત કરીએ તો 28 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ તેમજ સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, દીવ, રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા, મહીસાગર, વડોદરા, પંચમહાલ, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લામાં 28 જુલાઈના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ 29 જુલાઈની વરસાદની આગાહી વિશે વાત કરીએ તો 29 જુલાઈના પણ એલર્ટ આપવામાં આવ્યું છે. 29 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં 29 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકામાં 29 જુલાઈથી ફરી વરસાદ ધીમી ધારે શરૂ થાય તેવી શક્યતા છે. ત્યારબાદ યલો એલર્ટની વાત કરીએ તો 29 જુલાઈના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં 29 તારીખના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 30 જુલાઈની આગાહીની વાત કરીએ તો કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, દીવ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, એટલે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં 30 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.